ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે મરચીની ખેતીવાડી જોવા. મિત્રો, અમે તો મરચીઓ બહુ જ રોપી છે, ત્રણ વીઘા જેટલી રોપી છે મિત્રો. તો આજે એવો વીડિયો લઈને આવ્યા છે મિત્રો કે તમે તમારી મરચી કેવી રીતે રોપી શકો છો. તો મિત્રો, વીડિયો ખાસ જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. ક્યાંય નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ખેતીવાડીની બધી જ માહિતી અમારી ચેનલ પર મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ખેતી. મિત્રો, મરચી અમે રોપી દીધી છે પૂરી ત્રણ વીઘા એટલે છે. જોઈ શકો છો તમે ખેતરમાં મિત્રો. મિત્રો, કાલે જ અમે ટુવા પણ જે તમે પણ મીકતા હશો મરચીની ખેતી કરતી વખતે ટુવા. તો કેવી રીતે મિત્રો ટુવા મીકાય, તમે બહુ જ સામે પીપળું દેખાય છે મિત્રો, ત્યાં અમે ટુવા બનાવેલા. જે મરચીની ખેતી કરતા હશે એમને ખબર જ હશે કે ટુવા શું કહેવાય. ટુવા એક એવી વસ્તુ છે મિત્રો, જે જે તમે મરચીનો છોડ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. આ મિત્રો કહલું થઈ જાય અને ઉપાડવું પડે છે તમારે. તમે જુઓ છો જે ટુવા મીકે ને તો મિત્રો મૂરિયા બધા નાખે નીચે જમીનમાં, સાવ પોચી કરી દે મિત્રો. તમે જોઈ શકો છો આ વિડીયોની. તો આવી નવી નવી માહિતી અમારી વીડિયો પર તમારી સાથે મળતી રહેશે. તો હવે મરચી વિશે અમે બહુ જ વીડિયો મૂકવાના છે, તો મિત્રો તમે અમારી ચેનલને સપોર્ટ કરજો. ધન્યવાદ.